આપણે આદેશની રીતે સમીકરણ યુગ્મને ઉકેલવાનો મહાવરો કરીએ. અહીં આપણને બે સમીકરણ આપવામાં આવ્યા છે, 5x ઓછા 4y બરાબર ઋણ 10 અને y બરાબર 2x ઓછા 5. તો તેના માટે હું મારું નોટપેડ લઈશ અને આ પ્રશ્નને ફરીથી લખીશ. 5x ઓછા 4y બરાબર ઋણ 10 અને ત્યારબાદ બીજું સમીકરણ y બરાબર 2x ઓછા 5 છે. અહીં સારી બાબત એ છે કે તેઓએ આ બીજા સમીકરણને ઉકેલી નાખ્યું છે. તેઓએ અહીં આ સમીકરણને y માટે ઉકેલ્યું છે, તેથી આપણે yની કિંમત સરળતાથી મૂકી શકીએ. આપણને અહીં xના સંદર્ભમાં y માટેની જે શરત આપવામાં આવી છે તે પ્રથમ સમીકરણમાં મૂકી શકાય અને તેના પરથી x માટે ઉકેલી શકાય. જો આપણે આ yની કિંમત ભૂરા સમીકરણમાં મૂકીએ તો તે સમીકરણ કંઈક આ પ્રકારનું દેખાય, 5x ઓછા 4y. પરંતુ હવે y લખવાને બદલે આપણે તેની શરત લખીશું. બીજા સમીકરણમાં આપણને કહેવામાં આવ્યું છે કે y બરાબર 2x ઓછા 5 છે આ પ્રમાણે, અને આ બધાના બરાબર ઋણ 10. તો હવે આપણી પાસે એક અજ્ઞાત સાથે એક સમીકરણ છે અને આપણે ફક્ત આ x માટે ઉકેલવાનું છે. તો હવે આપણે આ સમીકરણનું સાદુરૂપ આપીએ, 5x. હવે ધ્યાન રાખો કે આપણી પાસે અહીં ઋણ 4 છે. આપણે આ ઋણ 4નું વિભાજન કરવાનું છે, તેથી ઋણ 4 ગુણ્યા 2x બરાબર ઋણ 8x થશે. ત્યારબાદ ઋણ 4 ગુણ્યા 5 બરાબર ધન 20 થાય આ પ્રમાણે, અને આ બધાના બરાબર ઋણ 10. હવે આપણે અહીં સજાતીય પદોનો સરવાળો કરી શકીએ. આપણી પાસે 5x ઓછા 8x છે, જેના બરાબર ઋણ 3x થાય. ઋણ 3x વત્તા 20 બરાબર ઋણ 10. હવે આપણે x માટે ઉકેલવા બંને બાજુથી 20ને બાદ કરીએ. આપણે ડાબી બાજુથી અને જમણી બાજુથી 20ને બાદ કરીએ તો આપણી પાસે ડાબી બાજુ ફક્ત માઇનસ 3x બાકી રહે. તેથી માઇનસ 3x અને તેના બરાબર ઋણ 10 ઓછા 20 બરાબર ઋણ 30 થાય. હવે આપણે x માટે ઉકેલવા બંને બાજુ માઇનસ 3 વડે ભાગાકાર કરી શકીએ, કંઈક આ પ્રમાણે. માટે અહીં આ ઋણ 3 અને આ ઋણ 3 ઉડી જશે. આપણી પાસે ફક્ત x બાકી રહે. X બરાબર ઋણ 30ના છેદમાં ઋણ 3, જેના બરાબર 10 થાય. અહીં આ બંને ઋણ નિશાની કેન્સલ થઈ જશે. આપણે હજુ પૂરું નથી કર્યું. આપણે અહીં x ની કિંમત શોધી. હવે આપણે y માટે ઉકેલવાનું છે. આપણે આ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણમાં x ની કિંમત મૂકીને વાય માટે ઉકેલી શકીએ, પરંતુ આ બીજું સમીકરણ પહેલેથી જ વાય માટે ઉકેલીને આપવામાં આવ્યું છે, તેથી આપણે તે સમીકરણમાં એક્સની કિંમત મૂકીશું. તેથી વાય બરાબર 2 ગુણ્યા એક્સ, પરંતુ હવે આપણે અહીં એક્સની કિંમત મૂકીશું જે 10 છે. તેથી 2 ગુણ્યા 10 ઓછા 5, માટે વાય બરાબર 2 ગુણ્યા 10 20 થશે, ઓછા 5, માટે વાય બરાબર 20 ઓછા 5 એટલે કે 15 થાય. તમે અહીં આ ઉપરના સમીકરણમાં આ બંનેની કિંમત મૂકીને ચકાસી પણ શકો. 5 ગુણ્યા એક્સ એટલે કે 5 ગુણ્યા 10 જે 50 થશે, ઓછા 4 ગુણ્યા વાય એટલે કે 4 ગુણ્યા 15 જે 60 થાય, અને 50 ઓછા 60 ખરેખર ઋણ 10 થાય. આમ અહીં એક્સ અને વાયની કિંમત આ બંને સમીકરણને સંતોષે છે, તો આપણે આપણો જવાબ ટાઈપ કરીને તે સાચો છે કે નહીં તેની ચકાસણી કરી શકીએ. તો એક્સ બરાબર 10 અને વાય બરાબર 15. તેથી એક્સ બરાબર 10 અને વાય બરાબર 15. તો હવે આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.